આવું કંઈક મજાનું વાણ છે, તમે જુઓ. ગોઠણા ગોઠણા આવી ગયું છે. જુઓ. ચારે શેઠિયા ચાલવાનું છે આપણે. જુઓ. આવો કંઈક આપણો કપાસ છે. આવી બોવડી થઈ છે ખેતરમાં. બોવડી તો જાતી જ નથી થોડી. ગમે એટલું બળ કરો. તો કાંઈક અવડો અવડો કપાસ થયો છે. હવે કાંઈક વાઈટ આવી છે, પણ હવે વરસાદની જરૂર છે. વરસાદ થાય તો કાંઈક સારું. જુઓ. અને આ અમારો રોડ ટચ ઝટકો. જુઓ. છે ઝટકો. એ શેઠો અમારો. બે બધું તાર છે, બે બધું ઝટકા છે. વચ્ચે રોડ. કાંઈક આવું ખડ છે અમારે. અને જુઓ, તમને બતાવું વાણ હવે પાછું. શેઠે હાલ્યા જવી છે. ફરતા શેઠે આટો મારવી. વાણમાં આમ કોણ એમ છે, પણ થોડુંક લાલ થતું જાય એવું લાગે છે વણ. જુઓ. જો તમને બતાવું કેવી કુણપ છે. હવે આ જુઓ, ઝાડવા કેવા છે. હવે કુણપ તમને બતાવું વણને. જો આવી કાંઈક કુણપ છે. છે કુણપ. જુઓ. તો આવી કુણપ છે વણમાં. બહુ કઈ એવું કઈ રોગ નથી, પણ અમુક ક્યાંક લાલ લાલ છે પાંદડા. જુઓ. જુઓ. આવો કાંઈક રોગ આવી ગયો જો. આવો ક્યાંક ક્યાંક છોડવા સુકાઈ જાય છે. જુઓ. અને આ કાલે રોજડા ખાઈ ગયા, એક જ છોડવો ખાઈ ગયા. આવો રોગ તો આજુ જ આવ્યો. આ ક્યાંક ક્યાંક સુકાઈ જાય છે આવા છોડવા. તો શું કારણે સુકાઈ જતા હોય કોમેન્ટમાં અમને જણાવજો, કોઈ ખેતી કરતું હોય તો.
જો ફાલ જુઓ તમે, ફાલનું તો બહુ સારું છે વણ. બિયારણ સારું છે ફાલનું, શ્રીજી. જો આ ફાળો થઈ જાય, વરસાદ થાય ને એટલે ફાળા થઈ જશે. જો આ પડખે અમારે બાજુમાં અહીંયા છે, આમ બીડ ગણો તો બીડ, જો આ બીડ, ને આમ તમે ગણો તો જંગલ ગણાય. આમાં બધું રહે જનાવરો. જો આ બધું સારી બધું બીડ જ છે. છે બીડ. જો બીડમાં કાંઈક આપણે ફાડશું, એકાદું શૂટિંગ ઉતારશું. જો આવો નજારો છે અમારે બીડનો, જંગલનો. છોડવો કેટલો કેટલો નરવો છોડવો છે. ઈ છે, આ છે. જો છોડવા બધા બહુ સારા છે. જો આ કેટલો નરવો છે, આ કેટલો છે નરવો નરવો. અને આ મારો બરુ આવી ગયો છે શેઠાનો. જુઓ જુઓ હવે તમને બતાવું. આ છોડવો કેટલો નરવો છે, આ છોડવો કેટલો નરવો છે, આ જુઓ. આ છોડવો કેટલો નરવો છે, આ જુઓ, આ જુઓ, આ નરવો છોડવો છે. આમ ગણો ને તો ગોઠણ ઉપર વાણ થઈ ગયું છે.
જો તો પાળા થઈ જશે પણ વણના. જો વણ હવે જોઈ લો તમે, વણ વણ છે એક નંબર. ખીહોડામાં આટો મારી લેવી. જો સીધી આપણે બ્લોક બનાવ્યો હતો તો બી નાનું નાનું વણ હતું. જો જો કેમ છે વણ? હવે બેઠા બેઠા એક સીન લઈ લેવી. આવો કંઈક બરું હતો એમ બાળી દીધો છે. જો.